વચનામૃત 14મું. और एक बेर आप हुल्लास की चर्चा करे हैं, सो वैष्णव सब सुने हैं। तामे चंद्रावली जी और राधा जी, चंद्रभागा जी और ललिता जी, ये चार यूथ हैं। तामे राधिका जी जो वृषभानु जी की पुत्री सो तो प्रसिद्ध है, और तीन यूथ तो अंतरिक्ष है। ताको विस्तार श्री शुकजी ने नाही लिख्यो को जो ये तीन अंतरिक्ष वल्लभ है। तैसे सुन के वैष्णव ने कही, जो महाराज सुखजी ने लिखी नाही सो कहा। तैसे सुन के श्री जी मुस्काए, जो सुनवे के अधिकारी बिना कैसे कहे। जो सुखजी को रासलीला गावे की अति तृष्णा रही तो आप श्री जयदेव जी को अवतार धर के अष्टपदी करके गाए। तामे भगवत विहार जैसो श्री पुरुषोत्तम को है तैसो आप हृदय में बिराज के दर्शायो, तैसो आप वर्णन करे हैं। अरु श्री दादाजी ने जितनी आज्ञा है तैसे लीलात्मिक स्वरूप श्री जी को है, सो लीलारस भेद सो पुष्टि मार्ग में प्रकट कियो है। सो सूरदास जैसे सखा भगवती गाये, सो जैसो भास आप कराए तैसो गाये। और भगवदीय को कैसो वृत्तांत है, जो बने सो भगवत इच्छा करके माने है और आप करता नहीं है। सो शुभ कर्म को हर्ष और अशुभ कर्म को शोक जिनने मान्यो नहीं है। और जाके अंतःकरण में ऐसे दृढ़ आयो है, जो मेरे पुरुषोत्तम सत्य ऐसो जाकू नेम है सो अंतरिक्ष वल्लभ है, और जाकू हृदय निर्मल है। ऐसे सुनी के सबके मन में सो संदेह निवृत्त भयो। इति चतुर्दश વચનામૃત સંપૂર્ણ. ભાવાર્થ: ઉપરોક્ત 14મા વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી શ્રવણના અધિકારની વાત સમજાવી રહ્યા છે, તેમજ ચાર યુથનો પ્રસંગ કહી રહ્યા છે. તેમાં શ્રી રાધાજી પ્રસિદ્ધ અને બીજા ત્રણ જૂથ ગુપ્ત છે, તેનો વિસ્તાર સુખદેવજીએ ન કર્યો. તેનું કારણ સમજાવ્યું, કારણ કે તે નિજધામના અલૌકિક દિવ્ય યુથના અધિકારી જીવ સિવાય તેનું વર્ણન થઈ શકે નહીં, કારણ કે તેવી દિવ્ય લીલાને સાંભળવાના અધિકારી વિના કોની આગળ વર્ણન કરે? જેનો અધિકાર સાંભળવાનો પણ નથી તેવા જીવની આગળ કદાચ સુખદેવજી વર્ણન કરે તો તે સમજી પણ શું શકે? પુષ્ટિ માર્ગમાં અને શ્રી ઠાકોરજીની દિવ્ય લીલાનો અનુભવ કરવામાં મુખ્ય અધિકાર માનવામાં આવ્યો છે. જો મારા વાલા, અહીંયા આપણે શ્રી ગોપેન્દ્રજીના સાતમા વચનામૃતમાં પણ જોયું કહેનાર તથા સાંભળનારનો અપરાધ, કે સત્સંગ આપણે ગમે ત્યાં ગમે તેની સાથે ન કરવો. આપણે કોને પૂછવું અને કોને આપણે ઉત્તર દેવો એ પણ આપણે બહુ જ સમજી વિચારીને કરવા જેવું છે. જેમ ગોપેન્દ્રજીના વચનામૃતમાં જોયું કે કોઈ અગર જિજ્ઞાસાથી પ્રશ્ન પૂછે તો એને જો આપણને ખબર હોય તો જવાબ આપવામાં વાંધો નથી, પણ આપણને ખબર ન હોય અને આપણે ખાલી આપણું માધ્યમ વધારવા માટે એને જવાબ આપીએ તો આપણે વધારે અપરાધી થઈએ, પૂછનારો અપરાધી થતો નથી. હવે એવી જ રીતે જ્યારે કોઈ આપણને કુતૂહલથી પ્રશ્ન પૂછે, એને ખરેખર જાણવાની ઈચ્છા નથી, એને ખરેખર પોતાને આચરણમાં મૂકવું નથી, પણ કુતૂહલવશ પૂછે છે કે શું હશે શું હશે, જાણવા તો દે આમાં શું હોય, એવું કરીને પૂછે તો આપણે એને જવાબ આપવા માટે બંધાયેલા નથી. ઉલટાનું જો આપણે એને જવાબ આપીએ તો આપણે વધારે અપરાધી કહેવાય, કારણ કે સામેવાળાને આચરણમાં નથી મૂકવો, પણ એને ખાલી જાણવાની ઈચ્છા છે એટલા માટે જાણે છે. અને એવી જ રીતે કોઈ જો પાખંડથી પૂછે કે પોતે જાણે છે અને ન જાણવાનો ડોળ રાખીને પૂછે, કેમ કે એને વાદ વિવાદ કરવો છે, તો એ પૂછનાર તો અપરાધી છે જ, પણ સામે જો એને જવાબ આપીએ ને આપણે, તો આપણે પણ અપરાધી થઈએ. આવી રીતે ક્યાંય પણ સત્સંગ પણ બધાની સાથે કરવો એવું જરૂરી નથી. જ્યાં રસ મળતો હોય ત્યાં જ તે સત્સંગ કરાય, બાકી એમાંથી વાદ વિવાદ ખોટા થાય અને ખોટા આપણે અપરાધમાં પડીએ. એવી જ રીતે અહીંયા સુખદેવજી વર્ણન કરે તો પણ સમજી શું શકે? જો અહીંયા પણ કીધું ને કે જે અધિકારી જીવ નથી એની સામે જો સુખદેવજી વર્ણન કરે લીલાનું તો એ જીવ સમજી શકે નહીં, ઉલટાનું એને દુર્બુદ્ધિ ઉપજે ને એને એ અપરાધી થઈને એની માટે સુખદેવજીને પણ અપરાધ પડે. તો પુષ્ટિમાર્ગમાં અને શ્રી ઠાકોરજીની દિવ્ય લીલાનો અનુભવ કરવામાં મુખ્ય અધિકાર માનવામાં આવ્યો. જ્યાં સુધી જીવને ઉચ્ચ અધિકાર પ્રાપ્ત ન કરે ત્યાં સુધી તેને કોઈ ભાવની પ્રાપ્તિ થતી નથી. પુષ્ટિ માર્ગમાં અધિકારને મુખ્ય માનવામાં આવ્યો છે, તેથી તેવા અધિકારી જીવ ન હોવાથી સુખદેવજીએ વર્ણન ન કર્યું અને તે લીલાના ભાવને વર્ણન કરવાની પોતાની ઈચ્છા હોવાથી તેમણે જયદેવજીનો બીજો અવતાર ધારણ કરીને પ્રભુની દિવ્ય લીલાને અષ્ટપદી કરીને ગાઈ. ભગવદ લીલા જેવી હતી તેવી શ્રી ઠાકોરજીએ તેમના હૃદયમાં બિરાજીને લીલા દેખાડી અને તેનું વર્ણન પોતે કર્યું. આ જયદેવજીએ જે અષ્ટપદીની રચના કરી છે ને એ છ ઘરમાં જ્યારે વસંત પંચમીથી ખેલના દિવસો ચાલુ થાય ને ત્યારે અષ્ટપદી નિત્ય રાજભોગ ઉપરાંત ગવાય છે. ગુસાઈજી રચિત અષ્ટપદી છે અને જયદેવજી રચિત અષ્ટપદી છે, એક બંને એકાત્રે એકાત્રે ગવાય છે અને ખૂબ જ ગૂઢ લીલા છે. સંસ્કૃતમાં આખી અષ્ટપદી છે અને એ લીલાનું પણ વર્ણન બધાની સામે નથી થઈ શકતું, ગૂઢ લીલા છે. હવે એ લીલા જાણવાની, એ લીલાનું વર્ણન કરવાની સુખદેવજીની ઈચ્છા હતી, પણ ત્યારે અધિકારી જીવો નહોતા, પણ એ ઈચ્છા મનમાં રહી એટલે જયદેવજીનું રૂપ ધારણ કરી અને ફરીથી એમણે અષ્ટપદી રચીને ગાયું. શ્રી ઠાકોરજીનું જેવું લીલાત્મક સ્વરૂપ છે તેટલા લીલાના રસભેદ શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિમાર્ગમાં પ્રગટ કર્યા અને તે પ્રમાણે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી તે સુરદાસ જેવા સખા ભગવદીઓ ગાય છે. તે જેવો અનુભવ પોતે કરાવે છે તેવો ગાય છે, તેમાં પોતે કરતાપણું માનતા નથી. જો આપણે જેમ કાલે પણ વાત કરી ને કે ભગવદીઓએ જે જે પદની જે જે રચના કરેલી છે એ શ્રી ઠાકોરજીએ એમને જે અનુભવ કરાવ્યા છે એ પ્રમાણે એમને રચના કરેલી છે. એમણે પોતે આવા જોડકણા બનાવીને નથી ગાયેલા. તો જો આ ભગવદીઓએ રચેલા પદોનું આપણે ગાન કરશું તો જેવા અનુભવ એમને થયા, તો જો એમની કૃપા થશે ભગવદીઓની તો આપણને પણ એવા અનુભવ થશે. પણ ક્યારે? જ્યારે ભગવદીઓએ રચેલા પદનું ગાન કરશું, એ પદનું શ્રવણ કરશું ત્યારે. જોડકણાથી કંઈ થવાનું નથી. તેમાં પોતે કરતાપણું માનતા નથી. જે બને છે તેને ભગવદ ઈચ્છા જ માને છે. જેને શુભ કર્મનો હર્ષ નથી તેમ અશુભ કર્મને પણ જેને શોક માન્યો નથી. માત્ર સર્વ કાંઈ ભગવદ ઈચ્છાને જ પ્રધાનપણે માને છે. તે પુષ્ટિ ભગવદીઓનું પુષ્ટિમાર્ગમાં ખાસ સિદ્ધાંતિક લક્ષણ છે. આપણે આવે છે ને કે પ્રભુ ઈચ્છા વિધિ સબ ભઈ, બિન ઈચ્છા કછું નાહી, એવું જે દ્રઢપણે માને છે તે પુષ્ટિ ભગવદીઓનું પુષ્ટિમાર્ગમાં ખાસ સિદ્ધાંતિક લક્ષણ છે. અને જેના અંતઃકરણમાં એવું દ્રઢ થયું છે કે જે મારા પુરુષોત્તમ સત્ય છે, એવી જેના મનમાં એક ટેક છે, તેવા જીવ પણ અંતરિક્ષ વલ્લભ યુથના છે. જેમ આગળ જોયું ને કે રાધાજીનું જે જૂથ છે એનું એ તો પ્રસિદ્ધ છે, અને બીજા જે ત્રણ જૂથ છે એ અંતરિક્ષ છે. તેનો વિસ્તાર સુખજીએ નથી લખ્યો, કેમ કે એ ખૂબ જ ગૂઢ છે. તેથી તેનું હૃદય નિર્મળ છે. અને આવા જીવ જે છે એ અંતરિક્ષ વલ્લભ યુથના છે અને તેનું હૃદય નિર્મળ છે. એવું સાંભળીને સર્વના મનનો સંદેહ દૂર થયો. ઉપરોક્ત વચનામૃતમાં શ્રવણનો અધિકાર તેમજ ભગવદ લીલાનો અનુભવ જેવો જેને થયો તેવું કરવામાં આવ્યું છે. તેમજ ભગવદીઓનું મુખ્ય લક્ષણ ભગવદ ઈચ્છામાં સર્વ માનવામાં આવે છે અને જેને પોતાના પ્રભુ સિવાય બીજી કોઈ ટેક નથી તેવા જીવ અલૌકિક દિવ્ય યુથના છે તેમ બતાવવામાં આવ્યું છે. જો મારા વાલા, અહીંયા આપણે જાણ્યું ને કે જ્યારે અધિકારી જીવ મળે, જ્યારે જ્યાં રસ આપણો ભળે, રસાભાસ ન થાય એવા જીવ આગળ સત્સંગ કરવો. અને વલ્લભ સાખીમાં પણ કહ્યું છે ને કે મનનગ તાકો દીજીએ જો પ્રેમ પારખી હોય, નાતર રહીએ મૌનવે કાહે જીવન ખોય. કે મન ત્યાં જ ખોલીએ કે જે પ્રેમ પારખું હોય, નહીતર મૌન રહીએ, પોતાનું જીવન શા માટે ખોઈએ આપણે? એથી 14મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ.